વલસાડ કોસંબામાં માછીમારની જાળમાં ડોલ્ફિન માછલી ફસાઈ. છ ફૂટની ડોલ્ફિન માછલીને જોવા લોકોમાં કુતૂહલ સર્જાયું. માછલીને સાવચેતીપૂર્વક જાળમાંથી કાઢી પરત દરિયામાં છોડવામાં આવી. વલસાડના કોસંબા ગામની ઘટના સામે આવી છે. કોસંબા ગામ ખાતે એક ડોલ્ફિન માછલી જાળમાં ફસાઈ ગઈ હતી. માછીમાર માછીમારી કરવા માટે ગયો હતો, તે દરમિયાન જાળમાં ડોલ્ફિન માછલી ફસાઈ આવી હતી. માછીમારે કિનારા પર આવી તપાસ કરતા ડોલ્ફિન ફસાઈ હોવાનું સામે આવ્યું હતું. ડોલ્ફિન હોવાનું જણાતા લોકોમાં માછલીને જોવા માટેનું કુતૂહલ સર્જાયું હતું. માછીમાર દ્વારા આ ડોલ્ફિન માછલીને સાવચેતીપૂર્વક જાળમાંથી બહાર કાઢી દરિયામાં છોડવામાં આવી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.